તમારા જન્મદિવસમાં જ લાંબા આયુષ્યનું રહસ્ય છુપાયેલું છે. તમારા જન્મનો સમય શું હતો, એટલે કે તમારો જન્મ કયા દિવસે થયો હતો? ઘણી હદ સુધી તે તમારા સ્વભાવ અને વર્તન અને તમારી ઉંમર પર પણ આધાર રાખે છે કે તમારા જીવનના કયા વર્ષો સુખી કે દુઃખી રહેશે. તમે લોકોના સ્વભાવ અને વ્યક્તિત્વ વિશે તેમની રાશિ, કુંડળી અને જન્મ તારીખના આધારે ઘણું સાંભળ્યું હશે. પરંતુ શું તમે જાણો છો કે દરેક દિવસની પણ પોતાની અલગ ઊર્જા હોય છે, જે તે દિવસે જન્મેલા બાળકના વ્યક્તિત્વ અને ગુણોમાં પણ પ્રતિબિંબિત થાય છે? જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમે જે અઠવાડિયામાં જન્મ્યા હતા તે દિવસે તમે તમારા વિશે ઘણું જાણી શકો છો. વૈદિક જ્યોતિષમાં ઉંમર નક્કી કરવા માટે કેટલાક નિયમો આપવામાં આવ્યા છે. તેમાંથી એક તમારી જન્મ તારીખના આધારે તમારી ઉંમર શોધવાનું છે. માનસગરી અને જ્યોતિષ શાસ્ત્રના ઘણા પ્રાચીન ગ્રંથોમાં વાર અનુસાર વયની ગણતરી કરવાની પદ્ધતિનું વર્ણન કરવામાં આવ્યું છે. શાસ્ત્રો અનુસાર વ્યક્તિનો જન્મ કયા વર્ષમાં થશે તેના આધારે તેની ઉંમર કેટલી હશે અને તેના જીવનના કયા વર્ષોમાં તેને મૃત્યુ જેવી પીડા સહન કરવી પડશે. આ વિશે માહિતી ઉપલબ્ધ છે, વધુ વિગતવાર જાણો. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાની કૃપા તમારા પર બની રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જય લક્ષ્મી માતા લખો. એક સોમવાર. આ દિવસે જન્મેલા લોકો હંમેશા સમાજમાં ચર્ચાનો વિષય બને છે, પરંતુ તેમનું પારિવારિક જીવન સારું નથી હોતું. તેમને ઘણીવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, તેમ છતાં તેઓ ખુશખુશાલ અને ખૂબ જ મીઠી બોલે છે. ચંદ્ર સાથેના સંબંધને કારણે તેમનું મન ચંચળ રહે છે અને તેમના વિચારો સતત બદલાતા રહે છે. આ લોકો બુદ્ધિશાળી, કલાપ્રેમી અને બહાદુર હોય છે અને સુખદુઃખમાં સમાન રહે છે. આ દિવસે જન્મેલા લોકોની યાદશક્તિ ખૂબ જ તેજ હોય છે, પરંતુ તેમની પાસે ધીરજનો અભાવ હોય છે. સોમવારે જન્મેલા વ્યક્તિની ઉંમર ચોર્યાસી વર્ષ માનવામાં આવે છે. તેમના માટે જન્મથી અગિયારમા મહિનામાં અને સોળમા અને સત્યાવીસમા વર્ષમાં ભય છે, એટલે કે આ સમય દરમિયાન તે સખત પીડાય છે. બે મંગળવાર. મંગળવારે જન્મેલા લોકો ગુસ્સાવાળા, બહાદુર, શિસ્તબદ્ધ, ઉર્જાથી ભરેલા અને નવા વિચારોને ટેકો આપતા હોય છે. આ દિવસે જન્મેલા લોકો પર મંગળનો વિશેષ પ્રભાવ હોય છે. તેથી આ દિવસે જન્મેલા લોકો તમામ અવરોધોને દૂર કરે છે અને હંમેશા પ્રગતિના માર્ગ પર આગળ વધે છે.
આવા લોકો તેમના વખાણ સાંભળવા માટે ખૂબ જ ઉત્સુક હોય છે. તેમના દાંપત્ય જીવનમાં સમયાંતરે વિરોધાભાસની સ્થિતિઓ સર્જાતી રહે છે. વધુ પડતા ગુસ્સાને કારણે તેઓ તેમની આસપાસના લોકો સાથે સારી રીતે મિલનસાર નથી કરતા. મંગળવારે જન્મેલા વ્યક્તિની ઉંમર ચુમ્મોતેર વર્ષની છે, પરંતુ જન્મથી બીજા અને બાવીસમા વર્ષમાં જોખમ રહેલું છે. એટલે કે આ વર્ષો દરમિયાન મોટી દુર્ઘટના થવાની સંભાવના છે. ત્રણ. બુધવાર. બુધવારના દિવસે જન્મેલા લોકો બહુમુખી પ્રતિભાથી સમૃદ્ધ હોય છે અને તેમની બુદ્ધિ તીવ્ર હોય છે. તે જ સમયે તેઓ તેમની વક્તૃત્વને કારણે અન્યને બોલતા અટકાવે છે. તેમના પર બુધ ગ્રહનો વિશેષ પ્રભાવ છે. લોકો તેમને પસંદ કરે છે. તેઓ ખાસ કરીને તેમના માતાપિતા અને ભાઈ બહેનોને પ્રેમ કરે છે. ભાગ્યની મજબૂત બાજુના કારણે આ લોકો ઝડપથી દરેક પ્રકારની પ્રતિકૂળતાઓમાંથી બહાર આવે છે અને પૈસા કમાવવામાં સફળ થાય છે. બુધવારે જન્મેલા લોકો ચોસઠ વર્ષ સુધી જીવે છે. આ લોકોને જન્મથી આઠમા મહિને અને આઠમા વર્ષે ભારે સંકટનો સામનો કરવો પડે છે, એટલે કે મૃત્યુ જેવી કષ્ટો ભોગવવી પડે છે. ચાર. ગુરુવાર. આ દિવસે જન્મેલા લોકો મહત્વાકાંક્ષી, ગંભીર સ્વભાવના હોય છે અને કોઈપણ મુશ્કેલ સમયનો ખૂબ જ સમજદારી અને હિંમતથી સામનો કરે છે. તેમની હિંમત અને તર્ક સામે કોઈ ટકી શકતું નથી. તેઓ પોતાના વિચારો અને લાગણીઓને બીજાની સામે સારી રીતે રજૂ કરે છે, તેથી જ લોકો તેમનાથી સરળતાથી પ્રભાવિત થઈ જાય છે. તેઓ સારી કંપની સાથે મિત્રો પણ બનાવે છે, તેથી તેઓ હંમેશા તેમના મિત્રો પાસેથી ખુશી મેળવે છે. ગુરુવારે જન્મેલા લોકો ઊંચા, ગોરા રંગના અને દેખાવમાં આકર્ષક હોય છે. ગુરુવારે જન્મેલા લોકો ખૂબ જ બુદ્ધિશાળી અને હિંમતવાન હોય છે. તેઓ સારી રીતે જાણે છે કે કોઈપણ મુશ્કેલીનો સામનો કેવી રીતે કરવો. કોઈપણ વ્યક્તિ આનાથી ખૂબ જ ઝડપથી પ્રભાવિત થઈ જાય છે. તેમના મિત્રો તેમના પ્રત્યે ખૂબ જ સારા અને સમર્પિત છે. તેમને તેમની ઉંમરના સાતમા, બારમા, તેરમા, સોળમા અને ત્રીસમા વર્ષમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ગુરુવારે જન્મેલા લોકોની ઉંમર ચોર્યાસી વર્ષ માનવામાં આવે છે. તેમના માટે જન્મથી સાતમો મહિનો અને તેરમું અને સોળમું વર્ષ પરેશાનીપૂર્ણ છે. જો આ સમય પસાર થઈ જાય તો વ્યક્તિ સંપૂર્ણ જીવન જીવે છે. પાંચ. શુક્રવાર. આ દિવસે જન્મેલા લોકોની વાણીમાં મધુરતા અને સાદગી હોય છે અને દલીલ કરનારા લોકોને નફરત કરે છે.
આવા લોકો મનોરંજન પર વધુ ખર્ચ કરે છે, જેના કારણે તેમનું આર્થિક સંતુલન ખોરવાઈ જાય છે. આ લોકોને સમૃદ્ધિથી ભરેલું જીવન ગમે છે. આ લોકો કલાના ક્ષેત્રમાં પોતાનું આગવું સ્થાન બનાવી શકે છે. પ્રેમની બાબતમાં આવા લોકો એક જગ્યાએ રહી શકતા નથી. તેમના સ્વભાવમાં ઈર્ષ્યા વધુ હોય છે. તેમનું લગ્નજીવન સફળ કહી શકાય. શુક્રવાર દેવી લક્ષ્મીનો દિવસ છે. આ દિવસે જન્મેલા લોકો ખૂબ જ જીવંત, બુદ્ધિશાળી, હળવા સ્વભાવના, સહનશીલ અને લાગણીશીલ હોય છે. તેમની પાસે દરેક પરિસ્થિતિમાં અનુકૂલન કરવાની અદ્ભુત ક્ષમતા છે. માતા લક્ષ્મીની કૃપાથી તેમને સામાન્ય રીતે જીવનમાં દરેક ભૌતિક સુખ મળે છે. તેઓ સેવાભાવી સ્વભાવના હોય છે અને બીજાને મદદ કરવા હંમેશા તત્પર હોય છે. આ લોકો સાહિત્ય, કલા અને સંગીતના પ્રેમી હોય છે. તેમને વીસ અને ચોવીસ વર્ષની ઉંમરે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. શુક્રવારે જન્મેલા લોકોની ઉંમર સાઠ વર્ષ માનવામાં આવે છે. તેમના માટે કોઈ સીમાચિહ્નરૂપ વર્ષ નથી, તેથી શક્ય છે કે તેઓ સાઠ વર્ષની પૂર્ણ વય પ્રાપ્ત કરી શકે. છ. શનિવાર. શનિવારે જન્મેલા લોકો આળસુ અને અચકાતા હોય છે. આવા લોકો કોઈપણ કાર્ય કરવા માટે યોજનાઓ બનાવે છે, પરંતુ તે યોજનાઓ અનુસાર કાર્ય કરવામાં અસમર્થ હોય છે. આ લોકોને મિત્રતા કરતી વખતે સાવધાન રહેવાની જરૂર છે. પરિવારના સભ્યો અને સંબંધીઓ તરફથી પણ તેમને બહુ ખુશી મળતી નથી. જીવનમાં ગમે તેટલી મુસીબતો આવે પણ આ લોકો પોતાના ખુશખુશાલ સ્વભાવને કારણે વિચલિત થતા નથી. શનિવારે જન્મેલા લોકો હલકી ચામડીવાળા, ગોરા રંગના, કુશળતામાં નિષ્ણાત હોય છે, પરંતુ તેઓ ગુસ્સાવાળા સ્વભાવના હોય છે. તેઓ ખૂબ જ ઝડપથી લોકો સાથે સંઘર્ષમાં આવે છે. તેઓ તેમના નિશ્ચયમાં મક્કમ હોય છે. તેમને જીવનમાં ઘણા ઉતારચઢાવનો સામનો કરવો પડે છે, પરંતુ અંતે તેઓ જીતે છે. તેમને જીવનમાં ખૂબ કાળજી રાખવાની આદત હોય છે, જેના કારણે તેઓ ક્યારેક આળસુ બની જાય છે. તેમના ઘણા ઓછા મિત્રો છે અને તેઓ તેમના મિત્રો પ્રત્યે પ્રમાણિક છે. તેમને પરિવાર, સંબંધીઓ અને મિત્રો તરફથી બહુ ખુશી મળતી નથી. જીવનના વીસ, પચીસ અને પિસ્તાલીસ વર્ષની ઉંમરે તેમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
શનિવારે જન્મેલા લોકોની મહત્તમ ઉંમર સો વર્ષ માનવામાં આવે છે. જન્મથી પહેલો મહિનો અને તેરમું વર્ષ તેમના માટે પરેશાનીપૂર્ણ રહે છે. સાત રવિવાર. રવિવારનો સંબંધ સૂર્ય ભગવાન સાથે છે. સૂર્ય સિંહ રાશિનો સ્વામી છે. સિંહ એટલે સિંહ અને સિંહને સ્વતંત્રતા ગમે છે. તેથી રવિવારે જન્મેલા લોકો કોઈની સત્તા હેઠળ કામ કરવાનું પસંદ કરતા નથી. સામાન્ય રીતે તેઓ ભાગ્યશાળી હોય છે, ઓછું બોલે છે અને કલા અને શિક્ષણ ક્ષેત્રે સન્માન મેળવે છે. ધર્મમાં પણ રસ લે છે અને પરિવારના સભ્યો તેમજ મિત્રો અને સંબંધીઓને ખુશ રાખવાનો પ્રયાસ કરે છે. જો આ લોકોને નેતૃત્વની જવાબદારી આપવામાં આવે તો તેઓ કોઈપણ ક્ષેત્રમાં વધુ સારા પરિણામ આપે છે. રવિવાર એ સૂર્ય ભગવાનનો દિવસ છે. આ દિવસે જન્મેલા લોકો સામાન્ય રીતે તેજસ્વી, ભાગ્યશાળી અને લાંબા આયુષ્ય ધરાવતા હોય છે. તેઓ ઓછું બોલે છે પરંતુ સમજી વિચારીને બોલે છે અને તેમના શબ્દોની પોતાની અસર છે. તેઓ કલા, સાહિત્ય, શિક્ષણ અને કાઉન્સેલિંગ ક્ષેત્રે સરળતાથી સફળતા હાંસલ કરે છે. તેઓ વિશ્વાસુ હોય છે અને હંમેશા પરિવાર, સંબંધીઓ અને મિત્રો સાથે તેમના સંબંધો જાળવી રાખે છે. તેમને વીસથી બાવીસ વર્ષની ઉંમરમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. રવિવારે જન્મેલા વ્યક્તિની ઉંમર સાઠ વર્ષ માનવામાં આવે છે. આ લોકો માટે જન્મ પછીના પ્રથમ અને છઠ્ઠા મહિનામાં અને તેરમા અને બાવીસમા વર્ષમાં જોખમ રહેલું છે. એટલે કે આ ઉંમરના વર્ષો દરમિયાન વ્યક્તિ મૃત્યુ સમાન વેદનાઓનો સામનો કરે છે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ દાવા કરતા નથી.